લીંબુ જોતા લઈ લો મોટા.
તરસ એટલી બધી લાગી છે, ડબલું આખું પી જવાનું છે ભાઈ.
તો
દાદાજી, મારા દાદાજી એનું ભાણેજ છે.
હાલો હાલો, હવે ભાઈ થોડીક એનર્જી ડાઉન થઈ છે તો થોડીક એનર્જી ભરી લેવી, પડ્યું હતું ખાઈ લેવી. ફેમિલી, હવે તો જો વાળુનો ટાઈમ થઈ ગયો છે, મારા પા બનાવવા મળ્યા છે દેશી બાજરાના રોટલા અને હેલો ફેમિલી, કેમ છો તમે બધા? I hope કે એકદમ મજામાં થશે ને આપણે પણ એકદમ મજામાં છે. તો પહેલાં જ બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા ખોડલ. સ્વાગત છે અમારા ગામડાના વ્લોગમાં. તો આપણે તો અત્યારમાં તે જો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ને દક્ષા ચા બનાવે છે, ચા બનાવે છે. અમારી દ્રષ્ટિબેન જોવે છે. જો જો આમ જો આમ જો આમ જો, ચા થઈ ગઈ છે. તો હવે આપણે શિરાવી નાસ્તો જવાનું છે લીંબુમાં તે. તો સારું હાલો, તો આપણે હવે હમણાં શિરાવાનું થાય એટલે શિરાઈ લઈને જાવી. તો હાલો ફેમિલી, આપણે તો હવે શિરાઈ બિરાઈ લીધું છે, હવે આપણે જવી છે. ભાઈ લેવા આવવાના છે, ગાડી આપણે ઘરે છે નહીં, ગાડી લઈ ગયા છે મારા પપ્પાને. ઓલા ભાઈ આજ તો લેવા આવવાના છે અને જો પાણી ભરવા આવ્યા છે અને આ ભાઈ બનારે આપણે જવાનું છે.
यही नहीं, अभी और सुनिए।
એ એમ કહે છે કે બંધ છે, પણ બંધ નથી, જરૂર છે. આ ભાઈ આવે છે, આવે જ ને કામ આપણને મૂકવા. ચલો ચલો. ફાઇનલ ઓલા ભાઈ ત્યાં ઉતારીને લઈ ગયા હતા, ઘરના પાડવા મળ્યા છે. ઓહ, જોઈએ હતું તો. હાલો ફેમિલી, હવે આપણે આવી ગયા છે, હવે પાડવા મળ્યું લીંબુ.
મળદું.
જરૂર જો.
આ છે નીમુ.
તો ભાઈ જો અત્યારમાં તો આપણે તો
લીંબુ કાઢવા મળ્યો.
ચાર પાંચ છોડવા પડ્યા. ટેણીઓ તે ભાઈ આવ્યો છે. ટેણીઓ પણ કામનો સારો છે, પણ કરે તો.
આઈ દાદી જોતો જોતો.
આજ તો ભાઈ તડકાના તો હાવ બધા જો લોટ પોટ થઈ ગયા. તો શું કરવું ભાઈ, આને હાટું તો કરવું જ પડે કા. તો તરસ એટલી બધી લાગી છે, ડબલું આખું પી જવાનું છે ભાઈ.
कहीं पहुंचना है, कुछ बनना है तो मेहनत करो, मेहनत।
એક ઘડીક જ ઉતારે, એ પછી આખો દી ઉતાર ઉતાર ન કરે. સવારમાં ઉતારી નાખે.
એમ હોય તે બાય જ બનાવે છે, બાય બનાવી નાખે. ઘડી ઘડી એમ ન બનાવે, ઘડીક ઉતારી.
માસી લઈ આવે છે સા, તો આપણે સા પી લેવી હવે
હા હા ઘણ મીકી
પાણી લ લાવ્યું ગલાસ બલાસ.
ફાઇનલી.
હા, ગલાસ શું રહ્યો ભાઈ?
પણ એ ડબલું પૂરું લેતા આવીને ઘડી બિચારો.
બીજું તો
તો હાલો હવે ફેમિલી, આપણે તો સા આપણને આપી દીધી છે, તો આપણે હવે સા પી લેવી.
લીંબુ વેલા દે તને.
તમે તમને
હું તો યાર વાંચ મુશ્કેલ આવી પીવાની હવે આ.
તારું ડોહું તડકાનું પાણી પીવાનું.
તમે દૂધ લાયા તા તો ઘીની કંઈક ચા બનાવી, ઓલું તો કોથળીમાં તો મેં નાખ્યું ભાઈ ને બગડી જાય.
કોણ દૂધ લાવ્યું?
આ તો લાયા તા જ્ઞાન લાવ્યો તો
શેમાં લાવ્યો?
તો ફેમિલી, આપણે ચા પાણી પીને હવે જો પાછા લાગી ગયા છે, તડકો થઈ ગયો છે ભયંકર. તો કાંઈ નહીં, સારું હાલો, વીડિયો કન્ટિન્યુ બને રહેજો. વીડિયો સારો લાગે લાઈક કરવાનું ભૂલતા નહીં. ડબલું તો
એ બાયના ફોનમાં.
લે, શું છે? પાકલ છે માં.
લાઈટ નહીં કાઢવાનું, લાઈટ કાઢવાનું નહીં, ખાવડે
લખેલા છે ખાવડી ભાણે છે.
હાલો હાલો,
ખાય
લખેલા બાકી
હવે ભાઈ થોડીક એનર્જી ડાઉન થઈ છે, તો થોડીક એનર્જી ભરી લેવી પડ્યું તો ખાઈ લેવી, તો એનર્જી થોડીક આવી જાય.
ખેખલીયામાં
તો ભાઈ તડકો થઈ ગયો છે ભયંકર, અને હજી આપણે સાડા બાર તો થઈ ગયા છે, પણ ઘડીક પાડવી છે અડધી. હાલો તો ફિલહાલ આપણે જાવી ઓલી બાજુ.
કેટલું લેવાનું?
આ બધું.
બે વાણા
હા,
તો એક વાગી ગયો છે,
તમે ડોલ કઈ
તો ફાઇનલી હવે રજા થઈ ગઈ છે ને અમે છેલ્લા ત્રણ વધ્યા હતા ભાઈ,
यही नहीं, अभी और सुनिए।
આના તે તમે જાઓ.
હળવું હળવું કરીને બધા વૈયા ગયા હતા.
એક ડોલ લઈ પછી આના જમવું જમવું.
તો હવે હેડો ઘર બાજુ જઈને, કે આજ તો ગાડી લાવ્યા નથી, ગાડી લઈ ગયા મારા પપ્પા.
આ લીંબુ દોતા લઈ લો મોટા.
લીંબુ તો હવે ત્રણ લીંબુ લાવવાનું ખાલી, બસ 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 બસ.
આને જોતા લઈ લો પછી હાલો,
એ મારા ખિસ્સામાં હજી ઉપાડીને ગાડી હું નથી લાવ્યો,
મારા બીજા પીસે
એ તો પીશે, પણ ગાડી લાવ્યા નથી.
આમ કરાવો.
હાલો તો હવે આપણે જઈએ ઘર બાજુ, અને આપણે તો લીંબુ લીધા છે ત્રણ શરબત કરવા માટે. ઝાડવું નીકળતું બસ પાંચ મિનિટનો રસ્તો છે. જો સાંજે વાવાઝોડું હતું, ડાળ ઠોકી નાખી જો આખી કેવડી મોટી. હવે તો આપણે પગમાં છીએ, આમથી આમાંથી ઠોકી નાખી છે. ફેમિલી આ તો જો દક્ષાની તો બે ખાય છે લગભગ, અને આમાં બેન કાંઈક રિહાણા લાગે છે. તો હવે હાલો, તો આપણે તો તૈયાર છે, તો આપણે તે ફાઇનલી જમી લેવી.
ભાઈ હવે તો સોળે બટેકાનું શાક છે, બાજરાના રોટલા છે ને સાસ લેતી જતો બાવડી બવણી લેતી તો અને સાસ છે. તો હાલો આપણે તો હવે ફાઇનલી જમી લઈએ. ફેમિલી આપણે જો આ છે તે નાવાનું તૈયાર કર્યું તો મારા બા ધોવે છે કપડાં. તો હવે રોજ હવે આવી રીતે જ થાય છે, પણ હવે રાહ હાથ નહીં જોવાની, આમ ઓલી બાજુ જઈને નાહી નાખવાનું છે, કારણ કે ગરમી થાય છે બહુ. ભાણી બેન અમારા જો વાળા સોળા છે. દક્ષ જો અહીંયા દવણું કરે છે, પવન અહીંથી આવે ને નદીમાંથી તો એ આવે લીંબુમાં. હા, અને અમારે આ બે નહીં દેજો. જો એ તો કે બંબઈ की ગાડી નથી આવી લે.
આમથી નહીં આવે ને આમથી નહીં આવે. એમ થાય છે આ વરસાદ આવી જાય તો.
હે હે ફેમિલી હવે તો જો વાળુનો ટાઈમ થઈ ગયો છે, મારપા બનાવવા મળ્યા છે દેશી બાજરાના રોટલા. અને રોટલા બની જાય પછી તો આપણે રોટલા હશે, બાજરાના દૂધ બૂધ હશે કે શાક હશે તો વાળું બાળું કરી લઈશું. ને વિડીયોને હજી સુધી તમે લાઇક ન કર્યો લાઇક કરવાનું ભૂલતા નહીં, અને વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ કરી દેજો, અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો આવા નવા ગામડાના desi vlog જોવા માટે. અને આ વિડીયોને હવે આપણે અહીંયા એન્ડ કરવી, અને હવે મળીશું એક નવા જબરદસ્ત વ્લોગમાં. કાલે આપણે ક્યાંય પણ જઈશું એનો ફૂલ વિડીયો બનાવશું. તો આપણે આ વિડીયોને આપણે અહીંયા જ રાખી દેવી. હવે તો બધાને જય માતાજી, જય હિન્દ, જય ભારત.